દિવસ પહેલાં જામનગરના મોખણા ગામે એક વ્યક્તિ દ્વારા જંતુનાશક દવા પી જઈને આપઘાતનો પ્રયાસ કરવામાં આવેલો હતો. આ બાબતે લગત પોલીસ સ્ટેશનમાં જાણવા ફરિયાદ દાખલ થઈ હતી અને ત્યારબાદ વધુ તપાસના અંતે જે છે Jamnagar city A division police સ્ટેશનમાં આ કામના જે ફરિયાદી છે એના દ્વારા વ્યાજ વટાવ એટલે કે જે મની લેન્ડિંગ એક્ટ છે એના અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી છે. વિગત એવી છે કે જે આ કામના આરોપી છે એમના દ્વારા ફરિયાદીને આઠ લાખ જેટલા રૂપિયા વ્યાજે આપવામાં આવેલા હતા. મહિને દસ ટકા લેખે વ્યાજ આપવામાં વ્યાજ આપવામાં આવ્યા હતા. આ મુદ્દલ તેમજ વ્યાજ તમામ વસ્તુ ચૂકવવા છતાં પણ જે આરોપી દ્વારા ફરિયાદીને વારંવાર પઠાણી ઉઘરાણી કરી અને વધારાના પૈસાની માગણી કરવામાં આવતી હતી, જે બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. અને આ સિવાય આ કામમાં એક સાહેબ છે, એમના દ્વારા પણ એક મકાન બાબતેની મેટર હતી, આ જે ફરિયાદી સાથેની છે, એ મેટરમાં પણ જે આરોપી દ્વારા વચ્ચે રહી સમાધાન પેટે ફરિયાદીના અમુક ચેકો મેળવી અને આ ચેકોને વટાવવા માટેની પણ આગળની કાર્યવાહી એણે કરી હતી, જે બાબતનો પણ ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવેલો છે. તો આ બાબતની જે તપાસ છે city A division police station દ્વારા કરવામાં આવી રહી છે અને આગળની તપાસ આપણે જણાવવામાં આવશે. એ હાલ આ વાત જે છે એ ફરિયાદી જેનું નામ છે ઘનશ્યામભાઈ જમનભાઈ ચોવટિયા છે અને જે આ કામના આરોપી છે એમનું નામ છે ધર્મેશભાઈ રાણપરિયા છે. અને તેમજ આમાં બીજા કોઈ પણ આરોપીની સંડોવણી હશે તો એ પણ આગળ તપાસમાં જેટલા પણ નામ ખુલશે તમામને લેવામાં આવશે. ના, હાલ આગળની પ્રોસેસ તપાસની કાર્યવાહી ચાલુ છે, એ હાલમાં ખ્યાલ નથી. પ્રાથમિક તપાસ દરમિયાન આગળના ગુનાની તપાસ ચાલુ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.